હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 12 વિષય તત્વજ્ઞાનનું દ્વિતીય સામયિક પરીક્ષાનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો વિભાગ એ. આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. 10 20 પ્રશ્નો 20 ગુણ. તો નીચેનામાંથી જટિલ નિષેધક વિધાન ઓળખાવો, તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સી. બીજું, પૂર્વાંગ સત્ય હોય ને ઉત્તરાંગ અસત્ય હોય તો તેવા શરતી વિધાનની સત્યતા જણાવો, તો અસત્ય. દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? 1. ત્યાર પછી એમથી એન દલીલ માટેના આ સ્થાનાપતિ નિર્દેશનું રૂપ નીચેનામાંથી ઓળખાવો, તો મિત્રો જવાબ આવશે ડી. એચએસના નિયમમાં કયા તાર્કિક કારકનો ઉપયોગ થાય છે? શરતી. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, dhoran 12 આર્ટ્સ માટે ઉપયોગી દ્વિતીય પરીક્ષાના પેપરોનું કંઈ કરો. તો ભાઈ 30થી પણ વધુ પ્રશ્નપત્રો વિદ્યાર્થી મિત્રો છે કુલ, બરાબર. આ સિવાય dhoran 12 આર્ટ્સના પણ બોર્ડની પરીક્ષા માટે આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન સાથેના તેમજ પ્રેક્ટિસ માટેના પેપરો પણ છે, બરાબર, જે અહીંયા તમે જોઈ શકો છો. 90થી પણ વધુ પ્રશ્નપત્રો છે. ત્યાર પછી કોઈ મિત્ર તમારો કોમર્સમાં હોય તો કોમર્સના અને આર્ટ્સમાં હોય બોર્ડની પરીક્ષા માટે જોતા બોર્ડની પરીક્ષા અને દ્વિતીય પરીક્ષા માટેના દ્વિતીય પરીક્ષાના, બરાબર. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, મટીરિયલ, અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી, તો આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને વિડીયો ગુજરાતી, ઇતિહાસના, ઇકોનોમિક્સના જોઈ શકશો. જો ડેશથી એક્સ એન્ડ વાયથી ઝેડ અને ઝેડ એ બે વિધાનો આપેલા હોય તો એમાંથી કયા વિધાનને નિષ્પન્ન કરી શકાય? તો જવાબ આવશે ડી. સાતમું, સંવિધાનના ફલિત વિધાનના ઉદ્દેશ્ય પદને શું કહેવાય? પક્ષપદ. આઠમું, હાહન ભેદમાં ફલિત વિધાન કયું? હા. અનિવાર્ય શરતોનો સમુચ્ચય એટલે શું? તો પર્યાપ્ત શરત. સાદી ગણના મૂલક વ્યાપ્તિનું લક્ષણ શું છે? આપેલ તમામ. પંચાવયવી અનુમાનનું ચોથું સોપાન કયું છે? ઉપનય. પંચાવયવી અનુમાનમાં પક્ષ અને સાધ્ય વચ્ચેનો સંબંધ કોની મદદથી સ્થપાય છે? હેતુની મદદથી. અધ્યાત્મવાદી દ્રષ્ટિ અનુસાર માણસનું સ્વરૂપ કેવું છે? સતચિત આનંદરૂપ. સુંદર એટલે શું? આનંદદાયક.
વ્યક્તિના ધાર્મિક જીવનમાં કેટલા અંગો પૂર્ણ રીતે વિકસેલા હોવા જોઈએ? 4. નિરંતર પ્રાર્થના કરતા રહો આ આજ્ઞા કયા ધર્મગ્રંથમાં છે? બાઇબલ. જગતના વિદ્યમાન ધર્મોની સંખ્યા કેટલી છે? 11. જૈન ધર્મના પ્રથમ તીર્થકર કોણ હતા? ઋષભદેવ. મહર્ષિ પતંજલિના મતે યોગનું લક્ષણ શું છે? યોગશ્ચિત્ત વૃત્તિ નિરોધ. પવિત્ર શાસ્ત્ર ગ્રંથોનું અધ્યયન એટલે શું? સ્વાધ્યાય. ત્યાર પછી છે વિભાગ બી. વિભાગ બી, એક બે વાક્યમાં જવાબ લખો. 10 પ્રશ્નો 10 ગુણ. તમે આવશો એ વિધાન અસત્ય હોય તો તમે આવશો નહીં એ વિધાન કેવું હોય? તો મિત્રો, એ વિધાન સત્ય હોય. દલીલના પ્રામાણ્યનો નિર્ણય શેના પર આધારિત છે? દલીલના પ્રામાણ્યનો નિર્ણય દલીલના રૂપ પર આધારિત છે. કોન્જીના નિયમનું રૂપ લખો તો કોન્જીના નિયમનું રૂપ અહીંયા આપેલું છે. ત્યાર પછી પક્ષપદ કોને કહેવાય? તો સંવિધાનના ફલિત વિધાનના ઉદ્દેશ્ય પદને પક્ષપદ કહેવાય છે. કયા નિયમના આધારે કહી શકાય કે હંમેશા ગરમીથી પદાર્થ ફૂલે છે? તો પ્રકૃતિની એકરૂપતાના નિયમના આધારે કહી શકાય કે હંમેશા ગરમીથી પદાર્થ ફૂલે છે. અવૈદિક દર્શનો કેટલા છે? કયા કયા? તો 3, ચાર્વાક દર્શન, બૌદ્ધ દર્શન અને જૈન દર્શન. બાળકોને રજાઓમાં મજા પડે છે આ પ્રકારનું કયા પ્રકારનું વિધાન છે? તો આ મૂલ્યલક્ષી પ્રકારનું વિધાન છે. ગાંધીજીના મતે દરેક ધર્મનું અવિભાજ્ય અંગ શું છે? તો પ્રાર્થના. ગુરુ નાનકે કયા ધર્મની સ્થાપના કરી હતી? તો શીખ. યોગની જીવન દ્રષ્ટિમાં માનવીના કયા તત્વોનો પૂર્ણ વિકાસ થયેલો છે? તો શરીર, પ્રાણ, મન, બુદ્ધિ અને આત્માનો. સેક્શન સી 2 ગુણના જવાબ છે મિત્રો. નીચે આપેલા જટિલ સંયુક્ત વિધાનોના પ્રકારને અનુલક્ષીને તેની પ્રાતિક રજૂઆતમાં જરૂરી કૌંસ ઉમેરવાના છે. નું સત્યતા કોષ્ટક રચો. નીચેની દલીલનું પ્રમાણભૂત બને રીતે ખાલી જગ્યા પૂરો અને દલીલ કયા પ્રમાણભૂત રૂપનું સ્થાપનાતિપતિ નિદર્શન છે તે રૂપ લખો. નીચેની રૂપલક્ષી સાબિતીમાં ખાલી જગ્યા પૂરો. સંવિધાનની આકૃતિ અને ભેદ જણાવો. તો આકૃતિ અને ભેદ જણાવો. પ્રાતિક રજૂઆતો કઈ વ્યાપ્તિની રીતથી ઓછી બને છે તે ઓળખાવો. અનુમાન શબ્દનો અર્થ જણાવો. સરળતા અને ક્ષમાનો અર્થ સ્પષ્ટ કરો. સત્ય એટલે શું? ધર્મના અભ્યાસથી માનવીમાં કેવા પ્રકારના ગુણો પ્રગટે છે? વૈરાગ્યનો અર્થ જણાવો. ડૉક્ટર કલામ અનુસાર પ્રત્યેક ધર્મનું હાર્દ શું છે? ચિત્તની નિરુદ્ધ અવસ્થા એટલે શું? ત્યાર પછી વિભાગ ડી, સત્યતા કોષ્ટકની પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરી નીચે આપેલા વિધાન માટે રૂપનો પ્રકાર નક્કી કરો. દલીલનું પ્રામાણ્ય નક્કી કરો. નીચેની દલીલ પ્રમાણભૂત છે એમ રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરો. નીચેની દલીલ પ્રમાણભૂત છે એમ રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરો.
નીચેના સંવિધાનની આકૃતિ અને ભેદ દર્શાવી સંવિધાનના નિયમોના આધારે તેમના પ્રામાણ્યની તપાસ કરો. ત્યાર પછી પ્રામાણ્યની તપાસ કરો. ફરી પાછો એવો સમ્સ. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ કારણનો અર્થ સમજાવો. ત્યારબાદ સહપરિવર્તનની રીતની સમજૂતી આપો. ત્યાર પછી વૈરાગ્ય ધાર્મિક જીવનની અનિવાર્યતા છે એ સમજાવો. ત્યારબાદ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, 54મું, સામાજિક જીવનમાં ધર્મનું મહત્વ સમજાવો. આગળ જોઈએ. ત્યાર પછી છે 55મો, ટૂંકનોંધ લખો ધર્મગ્રંથોના અભ્યાસનું મહત્વ. ત્યારબાદ જગતના વિદ્યમાન ધર્મો અને ધર્મગ્રંથોના નામ લખો. નિયમ એટલે શું? શૌચ, સંતોષ અને તપ એ ત્રણ નિયમ સમજાવો. ત્યાર પછી પ્રાણાયામના ફાયદા જણાવો. વિભાગ ઈ, વિધાન માટેના તદૈવાર્થક રૂપની સમજૂતી આપો. સત્યતા કોષ્ટકની મદદથી તાર્કિક સ્વરૂપ સમજાવો અને દ્વિશરતી વિધાનનું લક્ષણ આપો. ત્યાર પછી નીચેની આપેલી દલીલની રજૂઆતનું પ્રામાણ્ય નક્કી કરો. ત્યારબાદ પંચાવી અનુમાનમાં ઉદાહરણ સહિત વ્યાપ્તિ અને સાધ્ય વિધાનની તુલના કરો. હિન્દુ, બૌદ્ધ, શીખ, યહૂદી, તાઓ ધર્મના વિશિષ્ટ નૈતિક સિદ્ધાંતો લખો. આચરણ યોગ્ય સદ્ગુણો અને ટાળવા યોગ્ય દુર્ગુણો કયા છે? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સંપૂર્ણ જે સોલ્યુશન છે એ સોલ્યુશનની જે તમારે પીડીએફ જોવે છે એ પીડીએફ ક્યાંથી મળશે? આપણી એપ્લિકેશનમાંથી તમને મળી જશે, Ved Digital Education. તો બધા જ મિત્રોને સારા માર્ક્સ પ્રાપ્ત થાય તો એવી વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામના. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.